અમોલ દ્વારા તાત્કાલિક સર્વેલન્સ કોર્ટ સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઇસમનો વિડીયો થયેલો તો એ ઇસમને તાત્કાલિક પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાહેતરી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે તેમજ વ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત વધુમાં સીએમઆઈને પણ આ અંગે જાણ કરવામાં આવેલ છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ ની જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાહેર કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલા જરૂર લેશે નોકરીમાંથી ભક્તરફ કરવામાં આવેલો છે પરંતુ તે ભવિષ્યમાં બીજી પણ કોઈ જગ્યાએ જાય તો કોઈ પણ વ્યક્તિ સાથે આવી હરકત ના કરે તેવી તેને પોતાની ભાન થયેલું છે અને તે બદલ તે માફી પણ માંગેલી છે રેલવે નું પાર્કિંગમાં જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટર ને એ જ હું કેવા માંગુ છું કે જે કોન્ટ્રાક્ટર છે તેના મેનેજર છે એ તમામને ગઈકાલે હાજર રાખવામાં આવેલ તેમની એક સખત તેઓ દ્વારા શું કામગીરી કરવામાં આવેલ છે તે લોકો તેમના હાયર કરવામાં આવતા કર્મચારીઓ પાસેથી કઈ રીતે કામગીરી કરે છે અને અને તેઓ તેઓ પોતે પણ અંગત રીતે શું ધ્યાન આપે છે તે અંગે તેઓની પૂછપરછ કરવામાં આવેલ દ્વારા પણ જે પણ વ્યક્તિ હાયર કરવામાં આવેલ છે તે વ્યક્તિઓ કોઈ પ્રવૃત્તિ નહીં કરે તે અંગે તેઓને પણ બાંધરી આપેલ છે તેમના અટકાયતી પગલા લેવામાં આવેલા છે સદર ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી તેના અટકાયતી પગલા લેવામાં આવેલા છે